ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? ફાઇનલી બધા મજામાં જ હશો. તો આપણે આજના બ્લોગની શરૂઆત કરી દીધી છે અને ગુડ મોર્નિંગ અંશ. તો સુરેશ ઉઠે પછી આપણે નાસ્તો કરી લેવો, ઈસ્તા છે. આપણે તો અંશને મૂકી હવે સ્કૂલે, કેમ કે અંશનો સ્કૂલનો ટાઈમ થઈ ગયો છે.
હલો દોસ્તો, કેમ છો બધા? ફાઇનલી બધા મજામાં હશો. જય માતાજી ને હર હર મહાદેવ ને ગુડ મોર્નિંગ બધાને. ચાલો આપણે ઉઠીને થઈ ગયા કમ્પ્લીટ. ઉઠવાનું થઈ ગયું આજે થોડુંક મોડું, હવે આઠ થઈ ગયા છે અને અંશુ વયો ગયો સ્કૂલે. ભાઈ કરે નાસ્તો, હું ભાઈ સાહેબ કરી લઈ નાસ્તો. ગુડ મોર્નિંગ બાબુ.
ગુડ મોર્નિંગ, હાલો નાસ્તો કરવા.
ચાલો નાસ્તો કરો, એ આવી જાઓ. નાસ્તો કરવા બેસી જાય. હાલો ચાલો આપણે નાસ્તો કરીને થઈ ગયા કમ્પ્લીટ. હવે જ્યાં કબૂતરને સેટઅપ એ આગાસી પર કબૂતર જણાઈ આવી, પછી જવાનું માર્કેટ યાર્ડે. ચાલો આપણે જઈએ કબૂતરને સેટઅપે જણાઈ આવી. હાલો આપણે આવી ગયા કબૂતરને સેટઅપે, કબૂતર જણાવી લઈએ. હોલી આજે હે વરસાદ જેવું વાતાવરણ, આ બાજુ હે વરસાદી વાતાવરણ, આ બાજુ દી નીકળ્યો હે, સુરજ દાદા નીકળ્યા અને આ બાજુ હે આમ વરસાદી વાતાવરણ. ચાલો આપણે કબૂતર ખોલીને એટલે ચણી લઈએ. હાલો ભાઈ આપણા કબૂતર ખુલી ગયા, ખોલી નહીં ખાય અને ચણવા માંડ્યા. જો આપણા કબૂતર ચણે છે ક્લાસ, અને આપણે ચણ નાખી દે એટલે ચણવા જ માંડે, ચણે રાખે. તો આપણા કબૂતર ચણે કંઈક આ રીતના. ચાલો આપણા કબૂતરે ચણી લીધું છે એટલે પૂરી દેશી ભાઈ, એટલે કામનો થઈ ગયો ટાઈમ. ચાલો આજે કબૂતર પૂરાઈ જાય એટલે એટલે જાય ઘરે. માર્કેટ યાર્ડે જવાનું છે આપણે. હાલો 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 ભાઈ ચાલો. ચાલો કબૂતરા પૂરાઈ ગયા ને હવે જશે માર્કેટ યાર્ડે.
સાડા દસ વાગી ગયા, ઘરનું કામ કરી લીધું અને હવે બનાવી લીધી છે રસોઈ, કેમ કે ધોવા બેસું છે કપડાં. શાક ગુવાનું શાક મૂક્યું છે, બાજરાના રોટલા અને મરચાં. આજે વહેલી રસોઈ બનાવી નાખી, કપડાં ધોવાતા એટલે. અને સુરેશ આવે પછી જમી લેશું.
આપણે આવી ગયા માર્કેટ યાર્ડેથી ઘરે અને ભાવી સાહેબ બનાવીને એવું ખાવાનું. શું બનાવ્યું બહુ?
ગુવાનું શાક, બાજરાના રોટલા, ઢોકળી લેવી, મરચાં ને કેરી.
અને આ એ ચાલો ખાવું હોય તો આવી જાઓ, અમે બેસી ખાવા અને આપણે આવી લઈએ માર્કેટ ઘરે. ચાલો આપણે ઉઠીને થઈ ગયા કમ્પ્લેટ, નાહી લીધું હોય ને એમ જો ભાવી સાહેબ નાહી લીધું, થઈ ગઈ કમ્પ્લેટ. અંશુ ગયો બારે સાયકલ ચલાવવા, અંશુ ગયો બારે અને આપણે જઈએ ગામમાં ચક્કર મારતા આવી. ઉઠી ગયા હી, થઈ ગયા કમ્પ્લેટ. ચાલો આપણે આવી ગયા ગામમાં ચક્કર મારવા. અજયભાઈની દુકાને બેઠા હી. જો અજયભાઈ છે અને આ ધોરાજી રોડ. તમે આપણે તો બે વખત આવ્યા છે આ વિડીયોમાં. જો આ એની દુકાન અજયભાઈની અને આ ધોરાજી રોડ છે અમારે સાઈનાથ ગાંઠિયાભાઈ. અને આપણે ખાલી બેસતો આવ્યા ઘડીક વાર બેસીને પછી જાય ઘરે. ચાલો આપણે ગામમાંથી આવી લાવ્યા ઘરે ને ઘરે આવીને વાગી છે આઠ વાગ્યા અને ભાવિસા બનાવે. શું બનાવે ભાવ?
ભજીયા બનાવો છે,
જો ભાવિસા બનાવે ભજીયા, મરચાના પટ્ટીવાળા છે ને, મરચાના ભજીયા બનાવે ભાવિસા.
મરચાં અને ખીચડી અને બપોરનું શાક.
હા
રોટલો.
પટ્ટીવાળા ભજીયા બનાવ્યા મરચાના ને ખીચડી ને રોટલા ને એવું બનાવે છે. અંશુ હે બારે ક્યાંક, હજી સાયકલ અકલવા ગયો ગયો ઉઠીને, હજી આવ્યો નથી અંશ. તો આપણે આવી ગયા ઘરે, ગામમાં ગયા તા, ચક્કર મારી એવા. ચાલો આપણે બેસી જઈએ ખાવા. અંશુ બે ગયો ખાવાની, ભાઈ સાહેબ ખાય છે ને આપણે બે જઈએ. શું કરેલા?
કાંઈ નહીં.
તો જો ભાઈ, ખાવાનું ખીચડી, ભજીયા ને રોટલા ને શાક ને અંશુડો. અમે તને બેસી ગયા ખાવા. તમારે ખાવું હોય તો આવી જાઓ કાગટો.
આવી જાજો, તમારે કોઈ જમવું હોય તો આવી જાજો.
હા,
ચાલો, અમે જમીને કામ કરીને થઈ ગયા છે નવરા અને હવે મને આવે છે નીંદર, મારે સુઈ જવું છે. અને હંસ કરે છે આ બાજુ લેસન. હંસ,
Good night.
Suresh,
Good night, મળશે કાલના બ્લોગમાં.
સુરેશ જોવે છે તારક મહેતા અને હંસ કરે છે લેસન.
ટાટા. હવે મળશું કાલના બ્લોગમાં.
તો ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને ફરી મળીશું કાલના બ્લોગમાં.